બેન, ક્યાં હમણાં હું નવરી જ થાઉં છું. વેકેશન પડ્યું એટલે મારા નણંદુએ શું કર્યું? એને છોકરાઓને અહીંયા મોકલી દીધા, મામાને ઘરે જાઓ, મામાને ઘરે જાઓ કરીને પોતે મહારાણી વહી ગઈ ફરવા. અમારે શું કરવાનું વેકેશનમાં? ભાણિયાઓને સાચવવાના બસ. બેટા, સોફા ઉપર ઠેકડા મારવાના હોય? ઘરે મમ્મી હોત તો પડી ગઈ હોત ને કદી. આ તો મામી સારી છે એટલે કઈ કહે નહીં. મામાના ઘરે આવ્યો છો તો રમશો જ ને, ઠેકડા મારશો જ ને. જોજો હો ને, રાતે જમવા જાઓ ને તો એ નજીકમાં પાવભાજી વાળો જ ને, ત્યાં જ લઈ જજો. કઈ મોટી હોટલોમાં લઈ જવાની જરૂર નથી. છોકરાઓ તો કીધે રાખે, મને ખબર ને મારી નણંદ ક્યાં લઈ જતી હોય એને. અરે છોકરાઓ, તમારા ઘરે તો એસી નથી ને, તો અહીંયા કેમ ચાલુ રાખ્યું છે? બંધ કરી દો, પછી ખોટી ટેવ પડી જાય ને તો ઘરે નહીં ગમે તમને. એટલે દીકરાઓ, તમે તો તમારા ભાણિયાઓને હમણાં ગોલા ખાવા લઈ જશો, આખું વેકેશન વયું જશે હમણાં. મને જ તમે કોઈ દિવસ ન લઈ ગયા. મારે તો મારી સિરિયલ જોવાની જ નહીં ને. ભાણિયાઓ એવા તો આખો દી કાર્ટૂન જોયે રાખે બસ. મારે મારી સિરિયલ જોવી છે. કા મને નવું ટીવી લઈ આવી દ્યો ને કા ભાણિયાઓને ઘર ભેગા કરી દ્યો. માથે ચડ્યા જ સાવ. હમણાં મારી બેનના છોકરાઓ આવશે ને એટલે જોજો કેટલા ડિસિપ્લિનમાં ને કેવા ડાયા થઈને રહે છે. આની જેમ ન હોય કરજા સાવ.